નાનપુરા સુથાર મહોલ્લામાં ગણપતિ બાપાના મંડપ પર શુક્રવારે સાંજે પથ્થરમારો કર્યો હોવાની ઘટનાને લઈ પોલીસ દોડતી થઈ છે. પોલીસે ત્યાં આવી સીસીટીવી કેમેરા તપાસ કર્યા હતા, જેમાં નાના ટાબરિયા નજીકની ગલીમાં ક્રિકેટ રમતા હતા, જેમાં એક ટાબરિયાએ હાથમાં બોલને બદલે પથ્થરથી બોલિંગ કરતો કેમેરામાં દેખાય છે અને તે પથ્થર નજીકના ગણેશજીના મંડપ પાસે પડ્યો હતો.
આ જ સમયે એક મહિલા પણ મંડપ પાસે આવી હતી. તે સમયે એક પથ્થર પણ મંડપ પર આવ્યો અને પછી થોડા સમયમાં બીજો પથ્થર ત્યાં આવ્યો, જેના કારણે મહિલાએ બૂમાબૂમ કરી દેતા ટોળા એકત્ર થઈ ગયા હતા. નજીકમાં નાના બાળકો ક્રિકેટ રમતા હતા. હાલમાં અથવા લાઇન્સ પોલીસે બે ટાબરિયાની પૂછપરછ કરી હતી અને સમગ્ર વિસ્તારના સીસીટીવી પણ તપાસ્યા હતા. હાલ પોલીસે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે.
हाँ, यही सीसीटीवी देख के यही समझ आया कि तीन बच्चे हैं और उसमें से एक बच्चा बॉलिंग जैसा एक्शन।
लोगों तक पहुंच जाएगा और मैसेज रहेगा।
Official channel of communication he maintain रखना है और जो ट्रुथ है उसको बस बताना है, ताकि किसी तरह का कोई miscommunication, rumour.
Positive.
Bureau report, LK Star News, Surat.